રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલ ગત રાત્રે jamnagar ના પસાયા બેજાર ખાસ બેરાજામાં ગામ ચલો અભિયાન કાર્યક્રમમાં હતા અને તે દરમિયાન જ અચાનક તેમને બ્રેન સ્ટ્રોક આવતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે rajkotની સિનર્જી હોસ્પિટલ દાખલ કરાયા હતા. જેઓની તબિયતને લઈ હોસ્પિટલના તબીબ update આપી હતી અને તેમજ રાઘવજી પટેલની તબિયતને લઈ ઋષિકેશ પટેલનું પણ મહત્વનું નિવેદન સામે આવ્યું છે. ઋષિકેશ પટેલે કહ્યું કે હાલ તેમની તબિયત સારી છે અને હાલ તેમની તબિયત સારી છે. ઉપરાંત હાલ rajkotની હોસ્પિટલ ખાતે તેમને ખસેડવામાં આવ્યા છે. ઉપરાંત કહ્યું કે તેમના સારવારથી તેમના પરિવારને સંતોષ છે.
હતા એમને જે જે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યાંથી સિનર્જી હોસ્પિટલ rajkot ખાતે હાલ દાખલ કરવામાં આવ્યા છે. હાલ એમની તબિયત સ્થિર છે અને લગભગ એમના પરિવારજનોને સંતોષ થાય એ પ્રકારની સારવાર પણ મળી રહી છે અને જરૂર પડે આગળની વ્યવસ્થા પણ કરવા.
બનાસકાંઠામાં પેલા પશુઓનો રોગ જે આવે.
અત્યારે તો આપણે હોસ્પિટલ માટે આવ્યા છીએ અને સરસ મજાનું ઓર્થો અને રેડિયો બેનું કોમ્બિનેશન, પતિ પત્ની બંને સાથે મળી અને સરસ મજાની આ હોસ્પિટલ એક સુવિધામાં આરોગ્યની વધારો કરી રહી છે. અને પશુઓના રોગની વાત છે તો પશુઓના રોગ માટે રાજ્ય સરકાર અને પશુપાલન વિભાગ દ્વારા પૂરતી કાળજી લેવાઈ રહી છે અને જ્યારે પણ રાજ્યની અંદર કોઈ પણ ખૂણામાં, કોઈ પણ વિસ્તારની અંદર પશુ હોય કે માણસ હોય, કોઈ પણ રોગચાળો દેખા દે એટલે તરત જ રાજ્ય સરકાર હરકતમાં આવી અને તરત જ એની કાર્યવાહી કરે છે અને ખૂબ ઝડપથી એ કાર્યવાહી કરી અને એને કંટ્રોલમાં પૂરેપૂરો કર્યો છે. અને ભૂતકાળમાં પણ તમે જોયું છે કે પશુઓમાં અથવા તો માણસમાં કોઈ પણ પ્રકારની તકલીફ ઊભી થાય તો તરત જ રાજ્ય સરકાર, આરોગ્ય વિભાગ હોય, પશુપાલન વિભાગ હોય, કૃષિ વિભાગ હોય કે કોઈ પણ વિભાગ, તરત જ પ્રજાની બહારે આવવા માટે સ્પીડી એ આવી જતું હોય છે અને તરત જ એને કંટ્રોલ કરે.
સેન્ટરનો શુભારંભ કરવા જઈ રહ્યા છે અને માનનીય શ્રી ઋષિકેશ પટેલ સાહેબ દ્વારા એનો શુભારંભ કરી રહ્યા છે. આ હોસ્પિટલ એ ગુજરાતની ફર્સ્ટ એટલે ગુજરાતમાં સૌ પ્રથમ.
થતા એમને જે જે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યાંથી સિનર્જી હોસ્પિટલ rajkot ખાતે હાલ દાખલ કરવામાં આવ્યા છે. હાલ એમની તબિયત સ્થિર છે અને લગભગ એમના પરિવારજનોને સંતોષ થાય એ પ્રકારની સારવાર પણ મળી રહી છે અને જરૂર પડે આગળની વ્યવસ્થા પણ કરવા.
બનાસકાંઠામાં પેલા પશુઓનો રોગ જે આવે.
અત્યારે તો આપણે હોસ્પિટલ માટે આવ્યા છીએ અને સરસ મજાનું ઓર્થો અને રેડિયો બેનું કોમ્બિનેશન, પતિ પત્ની બંને સાથે મળી અને સરસ મજાની આ હોસ્પિટલ એક સુવિધામાં આરોગ્યની વધારો કરી રહી છે. અને પશુઓના રોગની વાત છે તો પશુઓના રોગ માટે રાજ્ય સરકાર અને પશુપાલન વિભાગ દ્વારા પૂરતી કાળજી લેવાઈ રહી છે. અને જ્યારે પણ રાજ્યની અંદર કોઈ પણ ખૂણામાં, કોઈ પણ વિસ્તારની અંદર પશુ હોય કે માણસ હોય, કોઈ પણ રોગચાળો દેખા દે એટલે તરત જ રાજ્ય સરકાર હરકતમાં આવી અને તરત જ એની કાર્યવાહી કરે છે અને ખૂબ ઝડપથી એ કાર્યવાહી કરી અને એને કંટ્રોલમાં પૂરેપૂરો કર્યો છે. અને ભૂતકાળમાં પણ તમે જોયું છે કે પશુઓમાં અથવા તો માણસમાં કોઈ પણ પ્રકારની તકલીફ ઊભી થાય તો તરત જ રાજ્ય સરકાર, આરોગ્ય વિભાગ હોય, પશુપાલન વિભાગ હોય, કૃષિ વિભાગ હોય કે કોઈ પણ વિભાગ, તરત જ પ્રજાની બહારે આવવા માટે સ્પીડી એ આવી જતું હોય છે અને તરત જ એને કંટ્રોલ કરે.